IPL 2025માં RCBએ જીતનો ઇતિહાસ તો રચ્યો, પરંતુ એ જ વિજય પરેડે 11 પરિવારમાં અંધારું લખી દીધું. 4 જૂન, 2025ના રોજ બેંગલુરુના એમ ચિન્નાસ્વામી સ્ટેડિયમની બહાર રોયલ ચેલેન્જર્સ બેંગલુરુની IPL 2025ની વિજય પરેડ દરમિયાન ભીડભાડના કારણે 11 લોકોના મોત થયા અને 50થી વધુ લોકો ઘાયલ થયા. RCBએ તેમની પ્રથમ IPL trophy જીત્યા બાદ વિજય પરેડનું આયોજન કર્યું હતું. હજારો પ્રશંસકો સ્ટેડિયમની બહાર એકઠા થયા હતા. જ્યારે ભીડે સ્ટેડિયમના દરવાજા તરફ ધસારો કર્યો, ત્યારે અફરાતફરી સર્જાઈ અને અનેક લોકો ઘાયલ થયા. ઘાયલોને નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. કેટલાક લોકોની સ્થિતિ ગંભીર હોવાનું જાણવા મળે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દુઃખ વ્યક્ત કર્યું અને મૃતકોના પરિવારજનો માટે શોક સંદેશ પણ પાઠવ્યો. કર્ણાટકના મુખ્યમંત્રી સિદ્ધારમૈયાએ મૃતકોના પરિવારજનોને 10 લાખની સહાયની જાહેરાત કરી અને ઘટનાની તપાસના આદેશ આપ્યા. ભારતીય ક્રિકેટ નિયામક મંડળ એટલે કે BCCIના સચિવ દેવજીત સૈકિયાએ આ ઘટનાને અફસોસજનક ગણાવી અને આયોજનમાં ખામી હોવાની સંભાવના પણ વ્યક્ત કરી. કર્ણાટક રાજ્ય સરકારે આ ઘટનાની તપાસ માટે મેજિસ્ટ્રિયલ તપાસનો આદેશ આપ્યો છે.